લે હાલો, કોણ ફોન છે? હાલો,
એટલે રમતું બોલું ભાઈ, શું કરે છે?
હા બોલ ભાઈ બન. અલે કોઈ નહીં, હાલ તો ઘેર બેઠો જ છું.
શાંતિ છે કોમ તો?
હા શાંતિ, બોલ તારે કેવું ચાલે?
બસ શાંતિ છે મારે.
આમ પેલા ભાઈબંધો બે સાહેબ હું કહ્યું બીજા
કોઈ ના રહ્યા. અને આજે આવવાની ગણતરી છે અમારે હો.
ચોકણ આવવાનું?
એ બાજુ આવીએ છીએ અમે, તમારા ઘર બાજુ.
અલે આજ તો મારે હારું બહાર જવાનું છે.
એટલે બહાર જવાનું તો ગમે તે આજ ઘેર રહેજે કે ગમે તે આગુ પાછું કરીને અમારે નેટ નવરાઈ કરી છે ને આવીએ છીએ આજ.
અલે હારું મારે બહાર જવું પડશે, ચાલે એવું નહીં હારું.
ના ના, આજનો તાર ઘેર રહે, પછી તાર જો જવું હોય જજે એવું કીધું.
હારું હેડ, આવતા હોય તો પછી હું બંધ રાખું, ત્યાં જવાનું, પછી હું ઘેર રહું.
એ હારું તો આવીએ જ છીએ અમે, ફાઇનલ હો.
હા હારું હો, આવો.
એ હાર હા હા.
એટલે મારા મારા ભાઈબંધો આવે છે, પેલી રોડે હારી મારી કેવું માનતી નહીં ને પછી આબરૂ ના કાઢે તો મારી હારી સારી વાત છે હો. કંકુ, ઓ કંકુ, અલી કંકુડી વાપરે છે લે.
હું હા બોલો.
હું કહેતો હતો મારા ભાઈબંધો આવે છે ત્રણ જણા, તે પાછી જેવું તેવું બોલ બોલ કરે છે ને એવું બોલતી ના મને. આમ રોજ બધી બોલ બોલ કરે છે એવું બોલતી ના, અને ચાલો મેલીને તૈયાર રાખજે, અને આવી એટલે બોલતી ના, આમ આબરૂ ના કાઢી મારી, આમ કીધું પાછું.
પણ તારા ભાઈ બંધો ચેવા નવરા હોય છે તે દરરોજ હેડે આવું છું અને હું ઈવાની વેઠી કરો કોઈ નવરી નહીં હોતી. તું દરરોજ લઈ લઈને આવું ને મારે ઈવન સામેલી પાવાનો, ઈવન વાહન ધોવાનો, આ બધું કોઈ વેઠી મારાથી નહીં થતી હવે.
એ તો રોજ આવે છે એ નહીં બકા, આ તો બીજા છે.
એ આ એ નવા હોય કે જૂના હોય તારે ચા મેલી પાવો તો પાછી હું કોઈ ચા બા મેલી પાવાની નહીં.
ઉતરી જાઓ હવે, આવી ગયું. ચલો હળો. હા ચલો ભાઈ બોલો ચલો.
આ જીનું ઘર છે?
હા જા જા.
આવો, ઘર બર તો સારું છે, સરસ બનાવ્યું.
હા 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 આવો ભાઈ બનાવો.
હા, ઘર બર તો સારું બનાવ્યું હો. બહુ સરસ હો ભાઈ. ભાઈબંધ કોઈ નોકરી બોકરી લાગી ગયો છે કોને? રખડતો તો નંગા નંગા ઘેર છે કે નહીં? જોઈ જતો રહ્યો.
લે જો કમળ કાકલો મારા ભાઈબંધો જોડે આવી જાય એવું લાગે છે. તું જલ્દી જલ્દી જા, જલ્દી ચા મૂકી દે અને બોલતી ના પાછી, આ કીધું.
લ્યા શું કરીશ ક્યારનો યાર, કમાર કા
આવો.
તાના કમર કાકા આવીએ છે.
કરાવું છું મેં તો.
હું હું તો ઊંધો વાગી નાખી છે.
અરે આયો આયો આયો, હા બેહો બેહો
હા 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 બેસો બેસો બેસો, આ બાજુ બેસો.
તારના બહાર ઉભા રહ્યા છીએ રે.
બેહો.
મજામાં ને?
હો મજામાં, શું ચાલે બોલો, શાંતિ?
બસ શાંતિ છે ભાઈ.
તારે કેવું ચાલે છે?
હો શાંતિ ચાલે, આપણે લીલા લહેર છે.
હા હાલો, કોક નોકરી ધંધો લાગી ગયો હો તારા તો.
બસ તાને શું કર્યું છે? આ તારું ઘર બર જબર બનાવી દીધું છે લે.
અલ્યા ઘર મોટો બંગલો બનાવીશું
તારા દેવ જો કઈ મેં કીધું હાલો કયો હતો ને કયો આવી ગયો હે ભાઈ.
તાણ પછી.
જોરદાર ઘર બનાવ્યું છે તું તો.
હા તારા યાર.
બોલો ચા બા મીકાવરાવું?
હા મુકાવો ને
અરે એમાં કહેવાનું હોય લે.
અરે મીકાઈ દઉં યાર, એમાં તો.
તાણી યાર, રોજના ભાઈબંધ છીએ ને આપણે જૂના.
તાન
મુકાઈ દો.
લે કંકુ વાપર્યું છે?
અરે કંકુ વાપર્યું છે? એ કંકુ,
તું પાછો આવી ગયો, પાછો હોય કાં?
મારા ભાઈ બનાવે છે બકા, ચા મૂકી દે ને.
અરે પોણી તો લેતા લે, પોણી પોણી તો પા.
એ મુકો સાબા મેલવાની નહીં.
અરે આવું લે, લાવો લાવો ભાઈ બન.
આ જો આ તરસ્યો થઈ ગયો પાછો.
અરે બંધા
ચાલે બે
ચા કે છે
એમ તારાથી ના બોલાય, મારા ભાઈ બન ઓફર છે ને, બધા વાતો કરે છે, આખા ગામમાં વાતો કરે છે, ખબર પડે છે તને?
અને મારે કોઈ હગા નહીં થતા તે મૂક્યો સામે લે તાર મેલી પાવો તો પા. મારે કોઈ યોન બેઠો ના કરવાની હોય.
ના ના બકા, મૂકી દે કે મૂકી દે બકા, બે હાથ જોડું, શું કામ કરું છું, મૂકી દે.
ભાભી ગરમ ગરમ ના.
ના, આ તને તને સગદાવા નહીં યાર, મારે આ રોધવા નહીં મારે
સાચી વાત છે બકા, મૂકી દે કે પણ કામ કરું છું.
સાબા મૂકવા નહીં મેળવાનું. પેલા પોણી ડહવા માંગે છે, પોણી આલે પેલા ચા.
હા તો પોણી તો પડી દે, પોણી તો પડી દે, એમ કીધું કે હું તાર ભાભીને જોવા છે એમ કીધું.
અરે ભાભી મેં કેમ ભાભી જોઈએ,
હા પોણી તો પડી દે, હું ભાભી આવું.
હા, પોણી તો પઈ દઉં છું, પણ જો હું પાછો હોય તો બુડામાં કણસું મેલે તો અણીમાં હાલ
હા પોણી લેતા
ભાભી મોકલ જોઈએ.
ના જોયો હોય તો હું તો ભાગી જવું છે. ભાગી જવું ને તો કોક દાડો માં
હા, ભાભી તો સારો છે.
હા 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 બાયડી તો ફાઇન લાવ્યો છો.
મૂકી દે લે, એટલે પોણી મૂકી દે.
બાયડી તો ફાઇન લાવ્યો.
અરે આ કેમ ભાભી આમ કરી છે લે?
શું સડ્યા ગોળે સડ્યા સરા ગોળે સરા ગોળે આવું
કેમ લેવું થયું?
આ પસાડી છે, જો કા બધું કર્યું છે.
અલે સોય પસાડ્યો તો ખાલી મૂક્યું એ રીતના યાર.
વ્યવહારનું બગડી શકું લે ભાઈ બેન.
ના લે, કશું બગડ્યું નહીં.
પછી આમ વિફરે હોય એવું લાગે છે.
એટલે કશું બગડ્યું તો રોજની એવી સજ લે.
એ રહોળા બખાડો કરતો કોક.
અલે કશું બગાડ તો ખાલી ચા મેળવા કહેતો હતો, બીજું કોઈ નહીં.
ચાય યાર.
કંકુ, ઓ કંકુ, આ પાલો પાલો લઈ જાય, આઈને જલ્દી ફટાફટ હેડ.
મેલી જાવ હોય પી રહ્યો હોય તો.
અરે આ શેમ આમ છે લે?
અલે આ તો લઈ આ તો લઈ જવા પડે લે.
તાણ હું બાયડી બાયડી લઈ નહીં જતી યાર.
બૈરા રોજ બખાડો હોય છે આવો ને.
ના લે, હું કરું, આ તો રોજનું આલું છે એવું જ લાવે તારનું આલું બોલ બોલ કદી હું આમ બોલે નહીં એટલે હારું બોલે છે.
અને આમ તો મોટી મોટી ફાળતો હોય.
ગામમાં તો આમ જબરજસ્ત પાડતો હોય મોટી મોટી કે તાર ભાભી ઓમ સન ઓમ સન.
અરે આ શું છે લ્યા?
અલે આવું કરું બોલ કે આ મળી છે એમ
અરે આ શું છે? આ શું સારું જબરું લાવ્યો છે તું તો? હા, આ શું છે?
હું કીધું લે.
આનું જબરું લાવ્યો છે તું તો યાર. ઓહો, અને આ માછલીઓ ને આ બધું શું છે શીખર?
અરે માસ્ટરી કરશે લે એ.
અરે હા, આ ફૂલ આ બધું દોર્યું, આ બધું જો કે. ઓહો, અને આ શું છે આવડું મોટું? આ આ અને વાઘ ને
અલે તારો વાઘ છે લે, હું લાવ્યો છું લે, વાઘ લાવ્યો છું.
હા, ઓ અને નારિયેળી ને આ ઝાડ, આ લાઈટો હાની કરી છે લ્યા.
એટલે ઘરમાં વાઘ રાખે છે પણ બકરી જેવું છે.
અલે એ તો લાઈટો કરી છે લે.
હા, આ ફૂલ ને બુલ ને હાથી તો જબર કઈને આવ્યું છે બધું.
ઓહો,
હો, ચાલો ચાલો કઈને આવ્યું છે ભાઈ.
તમાર ભા તમાર ભાભી રાતી કુદસ હોય કણ વચમાં ઘરમાં.
ઓહો હો હો યાર, હાલા
ધોકા નહીં મેલતી.
ના લે, ધોકા મિલતી છે આપણને, ધોકા મિલે કદી?
જલસા જ છે હોય ભાઈ. હો, બહુ જબર બનાવી દીધું છે ભાઈ.
તાણ હા મજા આવે, જોર હોય તો જોર હોય,
તે આમ તો મજા આવતી હાળી રહેવાની ને.
આનું સાવલું છે લે.
રાતી વાર ગોળો હોય છે.
અને આ ઝાડ હાનું છે લ્યા? હા
આ તો એંડો હોય એવું લાગે છે લે.
એ ઝાડ જોજો લે, તોડી નાખો ના લે તમે.
હા, ના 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 ના, વાત સાચી. તમારી પાછું મય મય લડવાન થાય બે જણા નેટ ઢારે પડતું નહીં.
તાણ પછી તમે બેઠા બેઠા મારા લડાવવાના.
ના હારું, વાત સાચી છે.
અમે મારવા તો આવે છે.
હા હા,
એટલે ના મારે આપણને મારતી આ અવાજ કરતો બેસી જાય કે ફરક કદી તાકાત નહીં કદી આપણને બોલે કદી રહી.
વાત સાચી છે ભાઈ.
હાલ તો બીવરાવતી હતી.
અને હાલ તો તાર
એ તો બીવરા લે.
તો હોય ચોક એવું હોય.
એ તો મોય શોખ બીવાના કઈ કદી આપણે બોલે બેસી જાય કદી.
અરે ભાઈ બનો આગળ બહાદુરી આગળ છે લે. અરે ભાઈ બનો આગળ બહાદુરી આગળ છે લે.
ના લે, એક સંકુ કરો તો બેસી જાય કદી, કોઈ ના હેડ આપણા આગળ.
આ તો
હા તો
વાત સાચી છે.
ભાઈબંધ આગળ બરોબર
બોલે તને સા લઈને જલ્દી શું કરે છે લઈને ભાઈ?
એટલે સાલે ના જલ્દી હેડ.
હું જોઉં છું આજ તારો પાવર કેટલો છે.
કંકુ, ઓ મારી કંકુ, સાલી ના.
હું તો સોરાય તો જબર ટાળું છું.
ના જો એટલે લઈને આયા છે નવાઈના ભાઈ બધો. આ બધી વેઠીઓ કરવાની મારે. આ વળી શાક ગાળવાનું, પછી ઈવન પાવાનું અને ઈવનનો ઠીબડો ધોવાનો મારે. જો કે લઈને આયા છે નવાઈના ભાઈ બંધો. આ વખત તો લઈને આવે તો ભોડામાં ને ભોડામાં એવી મેલું ને તે જાય હોય એના ભાઈ બનોનો નોમ ના લે કદી જિંદગીમાં. ઈમ જ કે હા બાપા રે, કદી ભાઈ બંને ના લાવવો, ગમે તે લાવવું પણ કે લઈને આવે છે તે નવાઈના એના નોમના જ લઈને આવો પાછું, બીજો કોઈ નહીં ભાઈ. દરરોજ નવા નવા લઈને આવશે. લઈને આવી જશે નવાઈના ભાઈ બંધો.
તમે બાપી ગુણ ગુણ કરો છો.
ચાલ ચા ચા પાઈ દે બધો.
ના તો બોલતો નહીં લે ભાભી.
પૈ દે સા પાવો હતો, હું નવરી નહીં.
એટલે ચા પાઈ દે એક વખત કીધું, ચા પાઈ દે બધાને પેલા.
આ ચા મિલાય એટલું સારું છે, નકર ચાય ના મેલેલો.
એ કંકુ, ચા પાઈ દે.
પાવો તો પૈ દે.
લક્ષ ચાલી એના વાદે માથાકૂટ કરે અને આપણે તમે જ કાઢો ને યાર.
કેમ આમ કરે છે લે?
હારો ને હું કહી દઉં છું. હા, હું કહી દઉં છું.
તો કાયમથી ઓને તો આ
અલે આ તો
કોક દાડો લે અમાર ઘેર આવીને જો અમાર બૈરો.
અલે ના બોલે લે, પણ આ તો હાલી.
તમારા આગળ તો અમારો બૈરો કદી ના બોલી લે.
અરે ઓને આપણે
તારે યાર
કાન ઢેસણ ભાજના જ છે.
અલે આજ જ બોલી, પણ કદી ના બોલે. આપણો કદી અવાજ ના કરે ને યાર.
હું વાત ના કરે યાર.
હું અવાજ ના કરે તારે જોજે છે એવું ચાલુ કીધું જાય.
અલે હું ડાળું ત્યાં હમણાં સાપડાઈ નાખો હાલે તમને.
હું સાફડાઈ નાખો તારે નકા ચા ફટ લઈને ના બનાવીને કાઢી દે ફટ લઈને.
કશું હેડતું જ નહીં તારે કેમ બૈરા આગળ.
હાલ લ્યો, ચાલી લ્યો.
હા હા, આટલું બધું ટનાટન ઘર સરમાં કાઢ્યા બહેરું છે યાર. હું શોભા બધું આ તો
અલે આ શું કરું યાર, કયો?
આ તો રોજના ટકા આવ્યું તાર તો લે.
ના યાર, ના બોલે. આપણને કદી બોલતી હશે? કદી અવાજ ના કરે ને યાર.
હું ના વાત કરે.
હાલ તો બોલીને જઈ લે એનું બોલ.
હાલ બધા યાર ભૂલી લે.
અલે એ તો ખાલી ઇમનમ ખાલી, આ તો ખાલી ગમત છે મારી યાર બેવાની.
હું ગમત કોક મહેમાન આવ્યો કેવું લાગે લે?
હું ગમત યાર, આવી ગમત
આ તો ભાઈ બંધ છે, કોક મહેમાન આવ્યો તો.
અલે કશું નહીં કોઈ, આ તો કદી ના બોલે. આ તો ખાલી આજે જ ખાલી એમને ખાલી કીધું ખાલી યાર.
અલ્યા મોનથી બોલાવે તો ખરી આ કેવું બોલે
અમને આવો નહીં કહેતી લે, અમને આવો કીધું છે ને.
અલે આ ભૂલી જઈએ છીએ એટલે ના કીધા કે ના મેલા યાર.
હું ભૂલી જાય.
મારી કંકુ કદી મેલા આવ કીધા વગર.
એ તો છે શું છે એનું છોકરું છે લે.
અલે એનું ઓછી સમજણ પડે છે યાર.
હું ધ્યાન હું શું સમજણ પડે છે લે.
અને જેવું તેવું બોલે તો જોજે પાછો બૈરાનો પ્રોબ્લેમ લે.
તોય બૈરાનું ઉપડાડું લે છે પાછો.
ના બોલે યાર, જેવું તેવું બોલતે એવું બોલી મને કયો.
આ તો આપણો ગમે તે થાય ભાઈ, આપણો રોટલા ખાઈને જ જઈએ હો.
હારું અમારે જોવું છે તારું હે કે રોટલા કરે.
હા,
હારું, મારી વાત પર. એ કંકુ, આપણે ખાવાનું બને જાય છે મારા ભાઈ બહેનો માટે ત્રણ જણાનું યાર.
આઈ રોતી જા, રોતું હોય તો હું નવરી નહીં તમારા ભાઈ બહેનો ખવડાવવા માટે કોઈ.
ખાવાનું બને જાય સોની મની પેલા તું.
આ જો પાછું
અંદર આય ખાલી, તને બતાવું, અંદર આય,
હમણાં હાલ હમણાં આઈને જોડીને આવ્યો. હમણાં હાલ હમણાં
અંદર આવો ખાલી.
આ
હમણાં આવું છું, આખા હાલ જ આવું છું. હમણાં તારી ખબર લઉં છું હમણાં હાલ જ.
ધંધો ચાલુ કર્યો પાછો.
ના ચાય છે બનાવી છે લે.
આ મોડું મસ્ત છે, પણ પિસ્તાળીસ ભૂકી ગયું લાયો.
અને તું ચા છે બનાવી છે? મારા ભાઈ બનો કીધું ચા નહીં હારી બની છે. મેં હું નાખ્યું છે તું એ?
પીવા પીવા ના ઢોળી દે કીએ.
તાણે કશું મોય કશું ન હક સાહે હારું કશું
મો ખોડે નહીં લે, મો
તું
ખોટ
ખોડે નહીં.
બંધ થા, તને ખબર પડે. તું આબરૂ કાઢે છે ભાઈ બનો ગાતી મારી.
પોણી જેવી તો ચા બનાવી.
તારી યાર, હું પંદર પિસ્તાળીસ ચા બનાવી
ઓના લે હોટલમાં પીવા જવા તો સારું હતું.
તું જલ્દી ખાવાનું બનાવી, મારા ભાઈ બનો બેસી રહ્યા છે.
તારે હું
જોડો આન બાર મેં લેવો કે પેલી મારશે હમણાં.
અલે આપણે વાહન બાન મેળવા ના જઈએ તો લઈ જશે.
શું લઈ જશે હમણાં? હમણાં અમે ગયા હતા, મને લાગે હજુ માતી નહીં હોય.
ના ના યાર, આપણે કદી વાહન મેળવા જવું પડે.
ગામમાં તો મોટી મોટી પેલા ફાળતા કે ઓમ કઈ નાખું કોનું કઈ નાખું.
એ વાતો બંધ કરો, પેલા વાહન મેલી જો કીએ.
મેં લે જા તાર ઘેરથી ને બોલાયો બોલો મને સોનો મોનો મેં
એ શાંતિ રાખ, મિલી જાઉં છું. નહીં મિલી જવા જા.
ના ના, ગામમાં તો મોટી મોટી આગતો વલ્લ બેઠો બેઠો કે માર બાયડી આવી છે ને મને તો કશું ના બોલે ને.
ચાલ યાર, મને તો કશું ખબર જ નહીં યાર.
હું કશું ખબર નહીં, આ સોનો મોનો સપણીઓ બધો મેલ્યા જા જા સોનો મોનો કશું ના તો ખબર નથી ને તારી ખબર લેવાય ના હોત યાર.
આપણે ના બોલીએ યાર, આપણે એવું બધું ના બોલીએ. કશું નહીં, આપણને કશું ખબર નહીં, આપણે બોલીએ જ ના નહીં યાર એવું.
અલે આપણે હેડો લે, સામોય આટલું વાર કરી એનો ખવડાવશે.
કશું નહીં જો આ તો આપણે ખવડાવશે ને કશું
ના ના યાર, ખાવાનું બને છે, આપણે ખાવાનું બનાવી દઈએ. ના બેહો બેહો યાર.
હલો, અમે નીકળીએ છીએ
નહીં.
ના ના બેહો યાર.
તું તો હારું, રોમ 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 રોમ.
ના ના બેહો બેહો, ખાવાનું બનાવી દઉં.
ના નહીં બેવું, આવશું નહીં આ તો
અને આમ કદી આવશે નહીં લેવા, આ તો આપણી આબરૂ કાઢે છે.
એ હારું, તને આવજો.
આયેલા જ છે કોમ. હેલો ભાઈ.
હા
આ લઈને આયા તા ત્યાં વાહન ધોઈ નાખો, મળ્યો હેડો.
હારું, લાવું છું, શાંતિ રાખ. મારી મારી આબરૂના ધડાકા કાઢીને આયા તું.
આ ઠીપરો બીપરો ધોવા જ પડશે ને, લઈને આયા તા તે. હેડો
આબરૂ કાઢીને આવી મારી યાર, તું મારા ભાઈ બનાવ કાઢી તું.
તો ઓન કરો પેલા. આબરૂની માપ ફાળો છો તે ના જોયું, મોટો આબરૂ વાળો થઈ ગયો. આ બધા વાહન હરખો ધોજે પેલામાં.
હારું બકા, ખોદઈ કાઢું છું.
આ ગયણી બહેણી જે બગાડ્યું છે ને, આ ચમચા ચમચા.
જોકે પણ આ આ ચોખ્ખો થઈ ગયો, આ ચોખ્ખો થઈ ગયો. આવો તો જોવું જોઈએ ને.
હા, આવો ધોવો પડે. હા, ધોઈ દે બધો વાહન. આ ખાવાનું એ બગાડ્યું છે.
કને બગાડ્યું છે ખાવાનું? બકા ના બગડે બકા, બગડતો છે.
તું લઈને આવ્યો તો તારા ભાવ ત્યાં બળ બગડી ગયું, બળી ગયું. આ બધું કરવાનું તુંય બાર.
કને બગાડી કે? હાશ, હાલો કંટાળી ગયો તો. આ બૈરો ને બૈરો મારા હાલો લવાય જ નહીં. હાલો કંટાળી ગયો. આપણે અહીંયા કઈ નાખ્યું છે, વાહન બાહન દોરાવશે. આવા બૈરો કદી હાલો લવાય ના. થાશી ગયો, કંટાળી ગયો. જિંદગીમાં કદી આવું બૈરું લાવવું નહીં હો. કંટાળી ગયો પછી.